વર્ષ 2025 જાન્યુઆરીમાં થયેલી ગણતરી મુજબ 55,000 પક્ષીઓ આવ્યા હતા. વર્ષ 2026માં થનાર ગણતરીમાં 65,000 ઉપરાંત પક્ષીઓ નોંધાવાનું અનુમાન છે. ડભોઈ તાલુકાના વઢવાણામાં આવેલ તળાવમાં દર વર્ષે આવતા યાયાવર પક્ષીઓની ગણતરી તારીખ 2જી જાન્યુઆરી 2026ના રોજ રાખવામાં આવી છે. વર્ષ 2019માં સૌથી વધુ 98,000 પક્ષીઓ નોંધાયા હતા. ત્યારબાદ ક્રમશઃ પક્ષીઓની સંખ્યામાં ઘટાડો નોંધાતો રહ્યો છે. ડભોઈ તાલુકાના વઢવાણાના સિંચાઈ તળાવ ખાતે દર વર્ષે હજારો પક્ષીઓ શિયાળો વિતાવવા માટે આવે છે. આ પક્ષીઓ મુખ્યત્વે સાઇબેરિયા, મંગોલિયા, કઝાકિસ્તાન અને મધ્ય એશિયામાંથી આવે છે. વઢવાણા તળાવ ખાતે દર વર્ષે શિયાળાના પ્રથમ અથવા બીજા સપ્તાહમાં ગણતરી કરાય છે. પક્ષીઓની ગણતરી ગુજરાત વન વિભાગ, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી, MS યુનિવર્સિટીના ઝુઓલોજી વિભાગના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો, સ્થાનિક બર્ડ વોચર્સ અને પક્ષી પ્રેમીઓનો સમાવેશ કરવામાં આવે છે. આ માટે બોટ, ટેલિસ્કોપ, બાયનોક્યુલરનો ઉપયોગ કરવામાં આવે છે. સવારે 6 કલાકથી પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવે છે. આ માટે તળાવને ગણતરીકારોની સંખ્યા પ્રમાણે વિવિધ ઝોનમાં વહેંચી દેવામાં આવે છે. સવારે, બપોરે અને સાંજે ગણતરી કરવામાં આવે છે. સૂર્યાસ્ત પહેલા ગણતરીનું કાર્ય પૂરું કરી દેવામાં આવે છે. ત્યારબાદ સત્તાવાર રીતે રાજ્યના વન વિભાગ દ્વારા ગણતરીના આંકડા જાહેર કરાય છે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, ડભોઈ.